Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. મિત્રો, સંજયભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. નવા ટાયર અને મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે. મિત્રો, ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ તમને જોવા મળશે. ખૂબ જ સારું ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, આ ટ્રેક્ટરની વધુ વિગત આગળ વિડીયોમાં જાણીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જો મિત્રો તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. આડા મોબાઈલનો ડિટેલ સાથે જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, આ ટ્રેક્ટર મેસી ટ્રેક્ટરનું મોડલ, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મેસી ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચૌદનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર વન ઓનર છે મેસી દસ પાંત્રીસ. મિત્રો, ટ્રેક્ટરમાં તમને ટાયર સાવ નવા જોવા મળશે. રિમોલ્ડ કરેલા ટાયર છે, સાવ નવા રિમોલ્ડ કરાવેલા ટાયર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટર કંપની કન્ડિશન જોવા મળશે, કંપની કલર સાથે જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. એવરેજ પણ એક નંબર છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, ટ્રેક્ટરમાં વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. ક્યાંય પણ ટ્રેક્ટરમાં તમને સડો બિલકુલ જોવા નહીં મળે. કંપની ફિટિંગ, કંપની કલર સાથે ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની તમને મિત્રો કન્ડિશન તમને આપણે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશન જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરની આપણે વાત કરીએ આગળ વિડીયોમાં કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આપણે વાત કરીએ આપણે ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજય ભાઈ છે અને મિત્રો, સંજયભાઈ આ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા અંદાજિત કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા. તો મિત્રો, ગામ જૂના વાઘણીયા ગામ જોવા મળશે. નામ સંજય ભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ, ટ્રેક્ટર કન્ડિશન જોઈ વગેરે અને ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.